રાધનપુર તાલુકાના ચલવાડા ગામનું ખારું પાણી પાઇપલાઇન દ્વારા પાણવી ગામની સીમ તરફ છોડાતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના પાણવી ગામના ગ્રામજનો દ્વારા રાધનપુર મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવ્યું છે. અમુક ઈસમો દ્વારા ચલવાડા ગામના તળાવનું ખારું પાણી પાઇપલાઇન દ્વારા ગેરકાયદેસર રીતે ખારું પાણી પાણવી ગામની સીમમાં છોડાતા ગામના ખેડૂતોની વાવેતર ઉપર પાંચસોથી હજાર વીઘા જમીન ઉપર ફરી વળતા ખારા પાણીના કારણે પાણવી ગામના ખેડૂતોની જમીન અને પાકને મોટું જોખમ ઊભું થયું છે. જેની જાણ પાણવી ગામના ખેડૂતોને થતાં પચીસ ગ્રામજનો આજે રાધનપુર મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી પાણવી ગામની પાંચસોથી હજાર વીઘા જમીનને ખાર અને ધોવાણ થવાની અને પાક નિષ્ફળ થવાનો મોટો ભય ખેડૂતોને સતાવી રહ્યો છે, જેને ધ્યાનમાં લઈને મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું છે.
રહેવાસી પાણવી, તાલુકો રાધનપુર. આજરોજ અમે રાધનપુર પ્રાંત સાહેબને અને મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. જે આવેદનપત્ર ચલવાડા ગામે વરસાદનું ખારું પાણી જે તળાવમાં ભરાયેલું છે એ ગામના અમુક કિસમો પટેલ રામસીભાઈ સક્તાભાઈ તથા માજી સરપંચ સરદારજી હેમતજી તથા અન્ય પાંચ ખેડૂતો પાઇપલાઇન દ્વારા વીસ વીસની મોટી પાઇપ નાખી અને અમારી પાણીની સામમાં એ પાણી અત્યારે છોડવાની કોશિશ કરે છે. જો પાણી છોડશે તો અમારી સમગ્ર ગામની જમીન ખારી થશે, કાયમી એમને નુકસાન થશે. અને ચલવાડા ગામની પ્રાથમિક શાળા, નવી પ્રાથમિક શાળા છે, એના આખા ગ્રાઉન્ડમાં પાણી ભરાશે. નીચાણવાળા ગામના જે ચલવાડાના ઘર છે એ પણ પાણીમાં ડૂબ થશે. તો અમારી